હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં જ હશો. તો અમારી મિની વ્લોગમાં તમારું બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત. ખૂબ ખૂબ ધન્યવાદ મારા વાલા. જો અત્યારે અમે અહીંયા ડુંગળીની અંદર દવા છાંટવાનું ચાલુ કર્યું છે. અમારો વીડિયો પૂરો જોઈ લેજો. અમારી અહીંયા વાડીમાં જો આ પપૈયા છે, મસ્ત એવા સરસ મજાના, જોવા તમે જોઈ શકો છો. લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. પોપૈયા છે, પછી આંબાવાડી છે અને અહીંયા અમે દવા છાંટીએ છીએ. જો આ પપમાં ચાર્જિંગ વહી ગયું છે અત્યારે અને એક પપ ચાલુ છે. બે જણા અમે દવા છાંટતા હતા ડુંગળીમાં. ડુંગળીમાં થોડોક બાફિયો આવી ગયો છે, એટલે આવી રીતે આ પાંદડા બધા વાંકા થઈ જાય છે. જો આપણી આ ડુંગળી છે આવી, આ ડુંગળી તમને દેખાડું અત્યારે આપણી ડુંગળી. જો આવી રીતની ડુંગળી છે. ડુંગળીમાં આ રીતનું બધું થઈ જાય છે. જે ભાઈઓને ખબર હોય કઈ દવા છાંટવાની તે કોમેન્ટ કરજો. જો આ રીતની ડુંગળી થઈ જાય છે બધી, બાફિયો આવી ગયો એમ કહે છે. તો જે ભાઈઓને ખબર હોય કે આ ડુંગળીમાં કઈ દવા છાંટવાની તે કોમેન્ટ કરજો. અને દવા છાંટવાનું પણ ચાલુ છે. અમારા વિપુલભાઈ દવા છાંટે છે. બે પંપ અમે કર્યા હતા. કપાસમાં પણ દવા છાંટી દીધી છે. દસ પંપ કપાસમાં છાંટી છે દવા અને આઠક પંપ જેવું આમાં થાય છે. જો અહીંયા અમે દવા છાંટીએ છીએ અત્યારે. આંબાવાડી છે, આંબાવાડીની અંદર ડુંગળી છે. જો આ રીતે દવા છાંટે છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો લાઇક સબસ્ક્રાઈબ કરજો મારા વાલા. અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત હો મારા વાલા. જો અહીંયા એક પપ પડ્યો છે, એમાં ચાર્જિંગ હોઈ ગયું અને એક પપ ચાલુ છે. જો આ પપૈયા અને આંબાવાડી એવી સરસ મજાના આંબા છે. કેરી પણ ખાવા આવજો મિત્રો બધાય. જો આ રીતની ડુંગળી છે અમારી. જો અહીંયા થોડોક રોપ ઘટ્યો હતો એટલે આપણે અહીંયા બાજરો છાંટી દીધો છે. એટલે આપણે ભેંસ અને ગાય છે એટલે એ બાજરો પણ ખાય. જો આ બાજરો છાંટી દીધો. અને આ કેરામાં બકાલો છે અને આ બે જાહેરના કેરા છે. રોપ ઘટ્યો હતો એટલે પછી આપણે જાહેર છાંટી દીધી અને અહીંયા બાજરો છાંટી દીધો.
વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. એટલે દવા છાંટીએ છીએ અમે અને પારવાનું પણ ચાલુ છે. ડુંગળી જો આટલો પાર્યું છે અહીંયા અને હેહમોળું છે, બીજું ખડ તો બધું બળી ગયું છે, હેહમોળું ખાલી છે. એટલે હેમોળું હેમોળું બધું મોટું વીણી લઈ અને બધું કોળિયું બહાર કાઢી નાખવાની છે, એટલે પાછું હેમોળું ચોંટી ન જાય. જો આ રીતની ડુંગળી છે.